ભરૂચ શહેરના સવણ ચોકડી નજીક આવેલી નારાયણ અરેના સોસાયટીમાં રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો તીવ્ર વિરોધ નોંધાવ્યો છે આજે ત્રણસો મકાન માલિકોએ સુરે કહી દીધું છે કે સ્માર્ટ મીટરની અમને જરૂર નથી અને જીબીના કર્મચારીઓ બળજબરીથી મીટર બદલાવ આવી રહ્યા છે સોસાયટીના રહેવાસીઓનો આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી દરરોજ જીબીની ટીમ સોસાયટીના ગેટ પર આવીને જૂના મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર લગાવવાની ઝંઝટ કરે છે મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરની કામકાજ છોડીને તેમને ગેટ પર જઈને વિરોધ કરવો પડે છે જે સવારે પણ જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા ત્યારે સોસાયટીની મહિલાઓ થાળીઓ બિલ તો અમે ભરીએ જ છે અને ભરવા બી તૈયાર છે પણ જે સરકારે છે સ્માર્ટ મીટર એની માટે અમે રેડી નથી કારણ કે અમને એ વિષે જાણે અમને એ જાણતા જ નથી એ મીટરમાં શું છે શું નહીં અને અમે એની માટે રાજી નથી મીટર ને પબ્લિક તો છે અમારે મીટર નાખવા જ નથી સો વાત એક જ વાત સ્માર્ટ મીટર અમને જોવે છે જે કોઈ માંગ નથી અમે નવરા નથી અમે আমি লোক হ

કે તમારા દ્વારા જે ગુજરાત વીજ કંપનીની અંદર જે સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યો છે બરાબર એમાં પબ્લિક પ્રશાસન તરફથી કુલ વિરોધ થઈ રહ્યો છે જેમાં ઘણી બધી ટેકનિકલી ખામી આવી રહી છે જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યા પર સ્માર્ટ મીટરોની અંદર બિલ વધારે આવે છે છ છ મહિનાથી લાઇટ બિલો આવતા આપવામાં આવતા નથી બરાબર તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ મીટર નાખીને શું બતાવવા માગે જો એમને સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર સ્માર્ટ બનાવે એજ્યુકેશન સ્માર્ટ બનાવે જે ખાનગીકરણ થઈ ગયું છે પાછું લાવે બરાબર છે અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે જો સ્માર્ટ લાગ્યા પછી મધ્યમ વર્ગની પરિસ્થિતિને કયા હાલમાં છોડવા માંગે છે ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે હાલની પરિસ્થિતિથી પ્રમાણે અમે જો આપણે જોઈ શકો છો કે દરેક જણ સેલરી પર કેટલો ભાર હોય છે એજ્યુકેશન ભાર છે ઘરના લોનનો હપ્તાનો ભાર છે પરિવારનો ભાર છે એવા ઘણા બધા છે એમાં વધારે એક સરકાર ઉપર એક દબાણ કરી અને કે એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેનથી આર્થિક રીતે દરેક જન ભાંગી પડશે અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કોઈ જગ્યા પર જીબી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે એનો કોઈ ઉપર એનું નિરાકરણ આવતું નથી ફક્ત જર જબરસે કરી અને ખાસ ખાલી એક જ વસ્તુ કરવામાં છે મિતર નાખો મિતર નાખો જે યોગ્ય નડી જો આવનાર સમયમાં સરકાર શ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતિ નો વધારે ફેલો કરે કે આ સ્માર્ટ મિત્રો સરકાર દ્વારા પાછો કરવામાં આવે